નમસ્કાર દર્શક મિત્રો, Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. વીરપુર તાલુકાના સરાડીયા ગામ ખાતે બાળકો માટે કુપોષણ અને સ્વચ્છતા અંગેનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો. 0થી 6 વર્ષના બાળકોની માતાઓ માટે કુપોષણ અને સ્વચ્છતા પર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેનું હેલો ડૉક્ટર દ્વારા નુક્કડ નાટક સ્વરૂપે સમજ આપવામાં આવી. વીરપુર તાલુકાના સરાડીયા ગામ ખાતે બાળકો માટે કુપોષણ અને સ્વચ્છતા અંગેનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નુક્કડ નાટક સ્વરૂપે માતાઓને કયા કયા સમયે બાળકોની કેવા પ્રકારની કાળજી રાખવી અને કયા સમયે કેવા પ્રકારનો ખોરાક આપવો તેમજ સ્વચ્છતા બાબતની સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજન બ્લોક કોઓર્ડિનેટર સૌરભ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ હેલો ડૉક્ટર કાર્યક્રમમાં બ્લોક કોઓર્ડિનેટર સૌરભભાઈ પરમાર, ગામની આંગણવાડી કાર્યકર્તા બહેનો સાથે ગુજરાત પ્રદેશ મહિલા સેલના ઉપપ્રમુખ રેખાબેન રોહિત તેમજ આ કાર્યક્રમને નિહાળવા માટે ગામની માતાઓ, બાળકો હાજર રહ્યા હતા.